નમસ્કાર દર્શક મિત્રો, બંગાળની ખાડી અને અરબી સમુદ્રના દરિયાની અંદર એક સાથે ઘણી બધી નવી નવી સિસ્ટમો હવે સક્રિય બનતી જોવા મળી રહી છે. જી હા દર્શક મિત્રો, તમે અત્યારે લાઈવ જોઈ શકો છો, અરબી સમુદ્રથી લઈને બંગાળની ખાડીના સંપૂર્ણ ક્ષેત્રની અંદર ઠેર ઠેર વિસ્તારોની અંદર હાઈ પ્રેશર સિસ્ટમનું ભયંકર દબાણ સક્રિય બનીને અત્યારે ભારે જોર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે, જેને લઈને અત્યારે બંગાળની ખાડી અને અરબી સમુદ્રના ઊંડાણવાળા ક્ષેત્રની અંદર તોફાની હલચલ વધી રહેલી જોવા મળી રહી છે. અને આ હલચલને લઈને અત્યારે દક્ષિણીય ભારતના દરિયાઈ કાંઠાના સંપૂર્ણ ક્ષેત્રની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસવા માટેનું તીવ્ર દબાણ દક્ષિણીય ભારતના વિસ્તારોની અંદર સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. જેમાં પણ વિસ્તારોને આપણે માહિતી મેળવીએ તો સૌથી વધારે ખતરો અત્યારે શ્રીલંકાના ક્ષેત્રની અંદર, તેની સાથે સાથે દક્ષિણ ભારતના દરિયાઈ કાંઠાનો પંથક એટલે કે મદુરાઈના વિસ્તારથી લઈને બેંગલુરુના વિસ્તારની અંદર વરસાદ અને વાવાઝોડાને લઈને તીવ્ર હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તેની સાથે સાથે બંગાળની ખાડીના અનેક ક્ષેત્ર જેમાં વિશાખાપટ્ટનમ અને ભુવનેશ્વરના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ હવામાન બદલાવાની આગાહી કરવામાં આવી રહી છે. અને તેવી જ રીતે અરબી સમુદ્રના દરિયાઈ કાંઠાના સંપૂર્ણ ક્ષેત્ર એટલે કે બેંગલવીનો વિસ્તાર, મુંબઈના દરિયાઈ કાંઠાના વિસ્તાર અને ગુજરાતના હવામાનની અંદર પણ હવે પછી આગામી પાંચ દિવસોની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવવાને લઈને નવી નકોરને તાજી આગાહી કરવામાં આવી રહી છે. તો ફરી એકવાર થઈ જજો સાવધાન. મેઘરાજાએ વિરામ લીધા બાદ હવે પછી બંગાળની ખાડીના દરિયાની અંદર નવી નવી ખૂંખાર અને અતિ ભયંકર સિસ્ટમ હવેથી સક્રિય બનતી જોવા મળવાની છે. અને સિસ્ટમોની અસરને લઈને દક્ષિણીય ભારતના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર આંધી તુફાન વંટોળની સાથે હવે પછી માવઠું ફરી એકવાર ચોતરા કાઢતું જોવા મળવાનું છે. તમે અત્યારે અલગ અલગ વરસાદીય મોડલોની અંદર જોઈ શકો છો, જેમાં બંગાળની ખાડીના ક્ષેત્રથી લઈને અરબી સમુદ્ર અને ઊંડાણવાળા હિન્દ મહાસાગરના વિસ્તારની અંદર પણ દરિયો બેકાબૂ બની રહેલો જોવા મળી રહ્યો છે, જેની અસરો દક્ષિણીય ભારતના સંપૂર્ણ વિસ્તારો ઉપર જોવા મળી રહી છે. આ પહેલા બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલા દિત્વા નામના વાવાઝોડાને લઈને અનેક ક્ષેત્ર જેમાં પણ ખાસ કરીને દરિયાઈ કાંઠાની અંદર તંજાવુર, પોંડુચેરી, ચેન્નઈના વિસ્તારથી તામિલનાડુના સંપૂર્ણ વિસ્તારની અંદર દિત્વા નામના વાવાઝોડાએ તબાહી મચાવી ચૂકેલી જોવા મળી રહી છે. અને હવે પછી શ્રીલંકાના હવામાનની અંદર પણ મોટા પલટાવ આવવાની સાથે અત્યારે વરસાદ ચોતરા કાઢી રહેલો જોવા મળી રહ્યો છે. આમ હવે દક્ષિણીય ભારતના સંપૂર્ણ વિસ્તારની અંદર ભર શિયાળા દરમિયાન માવઠું પોતાની અસર દર્શાવી રહ્યું છે, તો વળી ઉત્તરીય ભારતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર મોટા પલટાવો આવી રહ્યા છે. જી હા દર્શક મિત્રો, ખાસ કરીને કાશ્મીરના ક્ષેત્રથી લઈને અત્યારે હિમાલયના વિસ્તારની અંદર તોફાની ખૂંખાર અને અતિ ભયંકર બરફ વર્ષા વરસી રહેલી જોવા મળી રહી છે, જેને લઈને ઉત્તરીય ભારતના સંપૂર્ણ પંથકની અંદર અત્યારે તોફાની ઠંડીની લહેરો ઉઠતી જોવા મળી રહી છે, જેના કારણે કાશ્મીરના ક્ષેત્રની અંદર માઇનસ અઠ્યાવીસ ડિગ્રી સેલ્સિયસ અત્યારે માઇનસની અંદર ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે. અને હવે પછી ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી ફૂંકાતા ઠંડા અને ભેજયુક્ત પવનો પોતાની દિશાઓ બદલીને ગુજરાતના વિસ્તારો તરફ આ પવનો આગળ વધી રહેલા જોવા મળી રહ્યા છે. સાથે સાથે પાકિસ્તાનના ક્ષેત્રથી લઈને અત્યારે રાજસ્થાનના વિસ્તારની અંદર એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય બનેલું જોવા મળી રહ્યું છે. તમે લાઈવ પણ જોઈ શકો છો. આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે આ સિસ્ટમનો ઘેરાવો પોતાની અસર દર્શાવી રહેલો જોવા મળી રહ્યો છે અને સિસ્ટમની અસરોને લઈને નવી દિલ્હી, જોધપુર એટલે કે રાજસ્થાનના સંપૂર્ણ વિસ્તારની અંદર હવે પછી અસરો શરૂ થઈ ગઈ છે, જેની અસર આગામી કલાકોની અંદર કચ્છના ક્ષેત્રથી લઈને સૌરાષ્ટ્રના હવામાન અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારો ઉપર પણ મોટા પલટાવ સાથે જોવા મળવાની છે. ગુજરાતની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે હળવા છાંટા સ્વરૂપીય વરસાદી માહોલે લઈને ગુજરાત માટે નવી નકોરને તાજી આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે નવી નવી વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇનના ઘેરાવા ગુજરાત ઉપર મંડરાઈ રહેલા જોવા મળી રહ્યા છે અને ચારે દિશાઓમાંથી સિસ્ટમનું દબાણ અત્યારે ગુજરાતની અંદર પોતાનું તોફાની જોર દર્શાવી રહેલી જોવા મળી રહી છે. જેમ જેમ સિસ્ટમનું જોર વધી રહ્યું છે તેમ તેમ હવે પછી ઓમાનના દરિયાઈ કિનારાના ક્ષેત્રથી ફૂંકાતા તોફાની પવનો, અરબી સમુદ્રના તટીય વિસ્તારમાંથી આગળ વધતી હાઈ પ્રેશર સિસ્ટમ મોટો વળાંક લઈને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર હવે પછીની બોતેરથી લઈને આગામી અડતાલીસ કલાકની અંદર કંઈક નવાજૂની થતી હોય તેમ ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવવાની સાથે વરસાદ, વાવાઝોડું અને માવઠાની તોફાની હલચલ ગુજરાતમાં સક્રિય બનતી જોવા મળવાની છે, જેની અસરને લઈને પચીસથી લઈને ગુજરાતની અંદર ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે હવે પછી પવનની તીવ્રતાની અંદર વધારો થતો જોવા મળવાનો છે. સાથે સાથે ગુજરાત રાજ્યની અંદર વહેલી સવાર દરમિયાન ભયંકર ઠંડી અને બપોર દરમિયાન હળવી ગરમીનું પ્રમાણ વધતું હોય તેમ ગુજરાતની અંદર ડબલ ઋતુના અહેસાસને લઈને પણ મોટી આગાહીઓ કરવામાં આવી રહી છે. ખાસ અત્યારે જાણી લેજો, બંગાળની ખાડીના ક્ષેત્રથી અરબી સમુદ્રના ઊંડાણવાળા વિસ્તારની અંદર સતત સિસ્ટમનું પરિભ્રમણ હલચલ દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે, જેને લઈને આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે આંધી, તુફાન, વંટોળ જેવા પવનો ફૂંકાવાને લઈને સિત્તેરથી લઈને એંસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અત્યારે ભેજયુક્ત પવન દક્ષિણીય ભારતના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારોની અંદર તબાહી મચાવી રહેલા જોવા મળી રહ્યા છે અને સક્રિય બનતી હાઈ પ્રેશરવાળી આ સિસ્ટમોની અસરને લઈને અંદમાન નિકોબારના વિસ્તારની અંદર પણ માવઠાની તીવ્ર અસરો જોવા મળી રહી છે.
હવે પછી ગુજરાતના હવામાનની અંદર કેવા પલટાવ આવશે, ગુજરાતના કયા કયા વિસ્તાર અને કયા કયા જિલ્લાની અંદર હવામાનની અંદર મોટા પલટાવ આવવાને લઈને શું આગાહી કરવામાં આવી છે, જેની જિલ્લાઓને લઈને આપણે સવિસ્તૃત માહિતી મેળવીએ તો તમે અત્યારે જોઈ શકો છો ગુજરાતના વિસ્તારો ઉપર પણ વાદળ છવાયું વાતાવરણ સક્રિય બનવાને લઈને હવે પછી નવી આગાહી ગુજરાત રાજ્ય માટે પણ દર્શાવી દેવામાં આવી રહી છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના અનેક ક્ષેત્રની અંદર હવે પછી વાદળ છવાયું વાતાવરણ સક્રિય બનતું જોવા મળવાનું છે. જેમાં સવિસ્તૃત માહિતી મેળવીએ તો સૌરાષ્ટ્રના પંથકની અંદર ઓખા બંદરની અંદર દેવભૂમિ દ્વારકાના ક્ષેત્રથી ભાટિયા, ખંભાળિયાના ક્ષેત્રથી લાલપુર, કાલાવડના વિસ્તારથી જામનગરના વિસ્તારની અંદર ફરી એકવાર હળવું વાદળ છવાયું વાતાવરણ સક્રિય બનતું જોવા મળી શકે છે. ધ્રોલ પંથકથી લઈને સાવડી, મોરબીના વિસ્તારથી વાંકાનેર, રાજકોટના સંપૂર્ણ વિસ્તારની અંદર ઠંડીની સાથે સાથે વાદળ છવાયું વાતાવરણ હવે પછી જોર દર્શાવતું જોવા મળવાનું છે. શાપરના ક્ષેત્રથી ગોંડલ, જેતપુરના વિસ્તારથી બાબરા, ઉપલેટાના ક્ષેત્રની અંદર પણ વાદળ છવાયા વાતાવરણને ઠંડીનો તીવ્ર પ્રકોપ જોવા મળવાનો છે. અમરેલી, બગસરા, ધારીના ક્ષેત્રથી વિસાવદર, જૂનાગઢના ક્ષેત્રથી કેશોદ, કડાચના ક્ષેત્રથી માંગરોળના વિસ્તારોની અંદર અને વેરાવળના હવામાનની અંદર પણ મોટા પલટાવ આવતા હોય તેમ અત્યારે પશ્ચિમીય સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારની અંદર હવે પછીની અડતાળીસ કલાકની અંદર ઓચિંતાના પલટાવ આવવાની સાથે માવઠાનું દબાણ વધતું હોય તેમ સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર પણ વાદળ છવાયું વાતાવરણ સક્રિય બનીને તીવ્ર જોર દર્શાવતું જોવા મળવાનું છે. તમે લાઈવ પણ જોઈ શકો છો, અનેક પ્રકારની વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઈનો પણ અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારમાંથી પસાર થતી જોવા મળી રહી છે. સાથે સાથે કચ્છના સંપૂર્ણ હવામાનની અંદર પણ પલટાવ આવવાની નવી આગાહી કચ્છ માટે દર્શાવવામાં આવી રહી છે. જેમાં કચ્છના વિસ્તારોની આપણે માહિતી મેળવીએ તો કચ્છની અંદર ખાવડ, લખપતના ક્ષેત્રથી નળિયા, બાડલીના વિસ્તારથી માંડવી, ગાંધીધામના વિસ્તારથી રાપરના ક્ષેત્રની અંદર હવે પછી પલટાવને લઈને નવી નવી આગાહીઓ કરવામાં આવી રહી છે. આમ કચ્છના દરિયાઈ કાંઠાના સંપૂર્ણ વિસ્તારની અંદર ભયંકર અને હાડ થીજવતી ઠંડી હવે કચ્છના વિસ્તારોની અંદર પોતાનું તીવ્ર પ્રકોપ દર્શાવતી જોવા મળવાની છે. અને ખાસ કરીને અત્યારે કચ્છની અંદર નળિયાના વિસ્તારની અંદર માઇનસ દસ ડિગ્રી કરતાં પણ ઓછું ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે. આમ સૌથી વધારે ઠંડી અત્યારે કચ્છની અંદર નળિયાના પંથકની અંદર સૌથી ભયંકર ઠંડીઓ પડી રહેલી જોવા મળી રહી છે. હવે પછીની કલાકોની અંદર મુંબઈના વિસ્તારમાંથી સિસ્ટમનું પરિભ્રમણ આગળ વધીને દક્ષિણીય ગુજરાતના તટીય ક્ષેત્રની અંદર અસર દર્શાવતું હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે, જેની અસરના કારણે દક્ષિણીય ગુજરાતની અંદર વલસાડ, બીલીમોરા, નવસારીના પંથકથી વનસાડા, આહવાના વિસ્તારથી સાપુતારાના વિસ્તારની અંદર ઠંડીના પ્રમાણને લઈને નવી આગાહીઓ કરવામાં આવી રહી છે.
જી હા દર્શક મિત્રો, દક્ષિણીય ગુજરાતના તમામે તમામ ક્ષેત્રની અંદર ઠંડીનું જોર વધતું જોવા મળવાનું છે અને ઠંડીના તીવ્ર અસરોને ધ્યાનમાં રાખતા હવે પછી બારડોલીના ક્ષેત્રથી સુરત, કોસંબાના વિસ્તારથી વાંકલ, ઉમરપાડાના ક્ષેત્રથી વ્યારાના વિસ્તારની અંદર ડબલ ઋતુનો અહેસાસ જોવા મળવાનો છે. સાથે સાથે દહેજ પંથકથી ભરૂચના વિસ્તારની અંદર, ડેડિયાપાડાના વિસ્તારથી સિનોરના ક્ષેત્રની અંદર અને જાંબુસરથી લઈને કરજણની સાથે સાથે શિનોરના વિસ્તારની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર પણ મોટા પલટાવની શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. રાજસ્થાનના વિસ્તાર અને જોધપુરના વિસ્તારમાંથી આગળ વધતું નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હવે પછી ઉત્તરીય ગુજરાતના વિસ્તાર અને મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર વાતાવરણની અંદર મોટો પલટાવ લાવી શકે છે તેવી પણ શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. અને સિસ્ટમની તીવ્ર અસરો અને સિસ્ટમની હલચલોને જોતા રાધનપુરના ક્ષેત્રની અંદર, મહેસાણાના વિસ્તારથી હિંમતનગર, ખેડબ્રહ્માના ક્ષેત્રથી પાલનપુર, થરાદના ક્ષેત્રની અંદર પણ મોટા પલટાવ આવતા હોય તેમ ઉત્તરીય ગુજરાતના હવામાનની અંદર પણ પલટાવ આવવાની નવી આગાહી કરવામાં આવી રહી છે. જો કે મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર અત્યારે ભયંકર અને કાતિલ ઠંડીની આગાહી કરવામાં આવી છે, જેમાં સૌથી વધારે અહેમદાબાદ અને વડોદરાના ક્ષેત્રથી ધોળકા, નડિયાદ, ખંભાતના વિસ્તારની અંદર અને દાહોદ અને છોટાઉદેપુરના સરહદીય જિલ્લાઓની અંદર પણ ઠંડીનું જોર વધતું જોવા મળવાનું છે. આમ નવી નવી સિસ્ટમો અને ગુજરાતના હવામાનની અંદર હવે પછી મોટા પલટાવ આવવાની આગાહી કરવામાં આવી રહી છે, કારણ કે ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર હવે પછી સિસ્ટમની તીવ્ર ઘાતના ઘેરાવા બની રહેલા જોવા મળી રહ્યા છે. તમે અત્યારે લાઈવ પણ જોઈ શકો છો, આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે તોફાન સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે. આમ હવે પછી નવી નવી સિસ્ટમો સક્રિય બનવાને લઈને સિસ્ટમો પોતાની દિશા બદલીને ગુજરાતના વિસ્તારોની અંદર આગળ વધતી હોવાને લઈને ગુજરાતની અંદર લાંબા સમયના વિરામ બાદ આગામી ત્રણથી પાંચ દિવસની અંદર કંઈક નવાજૂનીને લઈને મોટી આગાહી અને ગુજરાત માટે કમોસમી વરસાદ, માવઠું અને વાતાવરણની અંદર પલટાવ આવવાની સાથે ગુજરાતમાં ભયંકર ઠંડી પડવાને લઈને નવી આગાહી કરવામાં આવી છે.